આ જગતમાં કોઈ જીવે કોઈ કાર્ય જાણી જોઈને કર્યું નથી, ઠેઠ મોક્ષે જતાં સુધી. આ એક જ વાક્ય સમજી જાઓને. આ જગત કરુણા રાખવા જેવું છે, દંડ કરવા જેવું નથી. છેલ્લા પ્રકારની જાગૃતિ કઈ કે આ જગતમાં કોઈ દોષિત જ ના દેખાય. સંસાર એટલે રાગ દ્વેષવાળી દૃષ્ટિ ને વિતરાગદૃષ્ટિથી મોક્ષ. વિતરાગદૃષ્ટિનું માપ શું? જગત આખું નિર્દોષ દેખાય તે. તમારી પાસે નિર્દોષ દૃષ્ટિ હોય તો તેનાથી તમે જુઓ. નહીં તો બીજું કશું જોશો જ નહીં. બીજું જોશો તો માર્યા જશો. જેવું જોશો તેવા થઈ જશો. જ્યાં સુધી જગત દોષિત દેખાશે ત્યાં સુધી ભટક ભટક કરવાનું થશે અને જ્યારે જગત નિર્દોષ દેખાશે ત્યારે આપણો છૂટકારો થશે. ગુનેગાર કોણ દેખાડે છે? મહીં ક્રોધ માન માયા લોભરૂપી શત્રુઓ છે તે દેખાડે છે. ક્રોધ માન માયા લોભ ક્યાંથી પેસી ગયા? હું ચંદુલાલ છું એ માનવાથી. એ માન્યતા તૂટી બધાં જતાં રહેશે. વિતરાગોએ જગત નિર્દોષ જોયું. તે વળી દોષ કાઢનારા આપણે કોણ ડાહ્યા પાછા? ભગવાન કરતાંય ડાહ્યા. વિતરાગોએ જગત નિર્દોષ શા આધારે જોયું? કારણ બધાં કર્મોને આધીન છે તેથી. કોઈ કર્મ સ્વતંત્ર રીતે કરતો નથી, પરવશતાથી કર્મ કરવાં પડે છે. સ્વતંત્ર કર્મ કરે તો જ ગુનેગાર ગણાય. પરવશતાથી કર્મ કરે એટલે પરવશતાથી ભોગવવું પડે. આ જગતમાં કોઈ પણ માણસ ગુનેગાર કે ખોટો દેખાય છે એ બધી ભ્રાંતિ છે.